એક દિવસ એક દીકરો તેના વૃદ્ધ પિતાને એક હોટલમાં જમવા માટે લઈ ગયો. વૃદ્ધ પિતાને હોટલના ટેબલ પર બેસીને ખાવાની ટેવ ન હતી. આથી અનેકવાર ખાવાનું વૃદ્ધના કપડાં પર પડતું. આ બધું આજુબાજુના ટેબલ પર બેઠેલા લોકો જોતા અને આ વૃદ્ધ તરફ જોઈને હસતા. કેટલાક નાકનું ટીરું પણ ચડાવતા. આ બધું પેલા વૃદ્ધનો દીકરો પણ જોઈ રહ્યો હતો, પણ તે એકદમ શાંત થઈને બેઠો હતો. પિતાનું ભોજન પૂર્ણ થયું એટલે કોઈ પણ શરમ વગર દીકરાએ પિતાને ઊભા કર્યા, હાથ પકડીને તેમને હોટલના બાથરૂમમાં લઈ ગયો. પાણી વડે બગડેલા કપડાં સાફ કર્યા, ચહેરો ધોવડાવ્યો અને ચશ્મા પહેરાવીને બહાર આવ્યો. આ બધું હોટલમાં ભોજન કરવા આવેલા બધા જ લોકો જોઈ રહ્યા હતા. આ દરમિયાન દીકરાએ બિલ ભર્યું અને પિતાને લઈને હોટલની બહાર જવા લાગ્યો. બરાબર આ જ સમયે હોટલમાં જ ભોજન કરી રહેલા એક અન્ય વૃદ્ધ વ્યક્તિ બૂમ મારી. આથી પેલા પિતા પુત્ર ઊભા રહ્યા, પાછળ જોયું અને વૃદ્ધને કહ્યું, બોલો, શું કામ છે? પેલા ભોજન કરી રહેલા વૃદ્ધે કહ્યું કે દીકરા, શું તને નથી લાગતું કે તું અહીં કંઈ ભૂલીને જઈ રહ્યો છે? દીકરાએ જવાબ આપ્યો કે નહીં, હું અહીં કોઈ વસ્તુ ભૂલીને જઈ રહ્યો નથી. આ સાંભળી પેલા ભોજન કરી રહેલા વૃદ્ધે જે કહ્યું તે દરેક દીકરાએ વાંચવું જોઈએ. પેલા વૃદ્ધે કહ્યું કે દીકરા, તું અહીં દરેક દીકરા માટે એક શીખ, સબક અને પ્રત્યેક પિતા માટે એક આશા, ઉમ્મીદ છોડીને જઈ રહ્યો છે. પેલા વૃદ્ધે સાચું કહ્યું ને મિત્રો? આજની યુવા પેઢી માતા પિતાને સાથે લઈ જવામાં શરમ અનુભવે છે. તેમને આવું કરવું ગમતું નથી. આ વિચાર બદલવા જેવો છે. યાદ રાખો કે બાળકો નાના હોય ત્યારે માતા પિતા ધ્યાન રાખે છે અને માતા પિતા વૃદ્ધ થાય એટલે મોટા થયેલા દીકરાઓએ માતા પિતાનું ધ્યાન રાખવાનું હોય છે. આ જ કુદરતનું ચક્ર છે. માટે માતા પિતાનું સન્માન કરો.